ઓમ સાંઈ. અને આજે ફરી આપણા એક નવા સફરની શરૂઆત થઈ ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો. આજે આપણે ક્યાં જઈ રહ્યા છે એ જોવા માટે. અને આ આગળ આગળ ચાલી રહ્યા છે આપણા સમર્થભાઈ. અને આ સમય તમે જોઈ શકો છો, સવારના વાગ્યા છે છ ને તેતાલીસ અને આપણી ગાડી પાંચ હજાર બસો ને ચોરાણું કિલોમીટર ચાલી ગઈ છે. અને હવે આપણે આ તરફ આગળ વધવાનું છે. ક્યાં જવાના છે એના માટે તો તમારે આખો વિડીયો જોવો પડશે, તો વિડીયોમાં બન્યા રહો. અને આ તમે જોઈ શકો છો, આપણે નાયરા પેટ્રોલ પંપ ઉપર આવી ગયા છે અને ટાંકી ફૂલ કરાવી દઈશું હવે. અને આ છલો છલો આપણી ટાંકી થઈ ગઈ છે. હવે અહીંયાથી આપણે આપણા સફર ઉપર આગળ વધશું. જો આપણે આવી ગયા છે સરદાર બ્રિજ ઉપર. હવે આ પાર કરીને આપણે જઈશું રેલવે સ્ટેશન તરફ. રસ્તો એમ સમજો કે એ તરફ આપણે જવાનું છે હવે આગળ. અને આ ઉપર બોર્ડ તમે વાંચી શકો છો. આપણે સચિન જીઆઈડીસી તરફ આપણે આગળ વધવાનું છે. હમણાં ઉધના સ્ટેશન તરફ આપણે આગળ જઈ રહ્યા છે. અહીંયાથી હવે આ તરફ આપણે આગળ વધશું. અને આ જોઈ શકો છો, સચિનનું બોર્ડ આ સામે આવી ગયું છે અને આપણે સચિનની અંદર પ્રોપર આવી ગયા છે. હવે અહીંયાથી ધીરે ધીરે આપણે આ સામેની તરફ આગળ વધશું. આગળ રસ્તો જોતા રહેજો, કારણ કે આજે આપણે એક નવા સફર ઉપર તો જઈ રહ્યા છે, પરંતુ ક્યાં ક્યાં જઈશું એના માટે તમે આખો વિડીયો જોશો તો તમને ખબર પડતી રહેશે. આ છે સચિન પોલીસ સ્ટેશન. અહીંયાથી આપણે આગળ વધશું. આ તરફ લાજપોર જેલ અને નવસારી તરફ જવાનો રસ્તો આ તરફ છે. આમાં પડે છે જય જલારામ સુગર કેન. તમે અહીંયા પણ આવી શકો છો. અહીંયા આગળ ભાવ તમે આ સામે લખેલો છે, તમે વાંચી શકો છો ને. આ આ રીતે અહીંયા શેરડી છોલવામાં આવે છે અને ખરેખર એકવાર તમે અહીંયા આવીને ચાખો, બહુ ફાઇન છે. સુરતથી નવસારી જતા લોકો તમામ અહીંયા આગળ ઊભા રહે જ છે ને આપણે પણ ઊભા રહ્યા છીએ અહીંયા. અને આ રસ પીને પછી આપણે આગળ વધશું. અને આ બોર્ડ તમે વાંચી શકો છો ઉભરાટ જવા માટે, નવસારી જવા માટે અને વેસ્મા જવા માટે. હમણાં આપણે અહીંયાથી જઈશું વેસ્મા તરફ, કારણ કે એ તરફ છે સતકેવલ સાહેબનું મંદિર. તો ત્યાં પહેલા દર્શન કરવા જઈશું ને પછી આપણા સફર પર આગળ વધશું. તો ચાલો પહેલા સતકેવલ સાહેબના દર્શન કરીશું. અને આ તમે બોર્ડ વાંચી શકો છો આગળ અમદાવાદ, વેસ્મા અને મુંબઈ તરફ જવાનો રસ્તો આ તરફ છે. અહીંયાથી આપણે અડધો કિલોમીટર જેવું આગળ વધશું એટલે ચોખટ ગામ તરફ જવાનો રસ્તો પડે છે જમણી તરફ. એટલે આ રીતનું એક નાનું ગેપ પડે છે વચ્ચે રસ્તામાં, ત્યાંથી આપણે અંદર વળી જઈશું અને કરીશું દર્શન સતકેવલ સાહેબના. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને આપણે કઈ કઈ જગ્યાએ જવાના છે એ વિડીયોમાં તમને જોવા મળે. અને કદાચ અહીંયા આગળ ડિસ્પ્લે ઉપર તમને દેખાતું હશે કે આપણે આગળ આ મંદિરનો વિડીયો ઓલરેડી બનાવેલો છે, તો તમે એ વિડીયો પણ જોઈ શકો છો. એની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તો તમે એ વિડીયો પણ જોઈ શકો છો. થોડા આગળ વધતા તમને આ રીતનો એક બોર્ડ જોવા મળશે. બોર્ડથી તમે અહીંયા આગળ આ રીતનો ગેપ પડે છે રસ્તાનો અને આ તરફ આપણે આગળ વધવાનું. અને આ તમે જોઈ શકો છો ચોખટ ગામનું બોર્ડ આવી ગયું છે અને આ સામે તમને દેખાય છે એ સતકેવલ સાહેબનું દ્વાર છે. અહીંયાથી હવે આપણે આગળ વધશું. અને આ તમે વાંચી શકો છો ચોખટ ગામ સતકેવલ સાહેબનું મંદિર આપણે આવી ગયા છે. અહીંયાનો ઓલરેડી અમે વિડીયો બનાવી દીધો છે, તો એ તમે ઉપર જોઈ શકો છો. અમે તો માત્ર અહીંયા તમને દર્શન કરાવવા આવ્યા છે અને હું માત્ર અહીંયા દર્શન કરીને હવે આગળ વધશું. આપણે આજે આપણે ક્યાં ક્યાં જવાના છે એના માટે તો તમારે આખો વિડીયો જોવો પડશે, જેથી કરીને તમને ખબર પડતી રહે. આ રીતે મંદિરની પ્રદક્ષિણા કરીને હવે આપણે આગળ વધશું. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે ફરી એકવાર નવા સફર ઉપર. આજે આપણે જઈ રહ્યા છે Sanskrutik Gaudham Navsari, ત્યાંના આપણે દર્શન કરાવશું. કારણ કે મારો પહેલા વિડીયોમાં મેં તમને અહીંયાનો ખાલી એટલે કે નવસારીનો ખાલી મેં તમને રસ્તો બતાવેલો હતો અને દર્શન કરાવેલા હતા. આજે આપણી સાથે આવ્યા છે આપણા ખતરોકા ખેલાડી અને સમર્થભાઈ. ખતરોકા ખેલાડીને દર્શન કરાવવાના બાકી છે, એટલે એના માટે સ્પેશિયલ હું આજે આવ્યો છું. અને વર્ષનું એન્ડ થાય છે, એટલે બે હજાર ચોવીસ પૂરું થાય છે અને બે હજાર પચીસની અંદર હવે આપણે એન્ટ્રી કરવાના છે. તો એના માટે અમે પહેલાં વર્ષનું એન્ડમાં તમને આજે સ્વામીજીના દર્શન કરાવીશું, જેના કારણે જ આપણી આ ચેનલને આટલો બધો તમારો સાથ અને સહકાર મળેલો છે. તો આ રીતે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આવનાર તમામ લોકોને અહીંયાનો રસ્તો, સ્વામીજીના દર્શન તમને કરવા મળે. તો આ વિડીયોમાં તમને હું આજે ઘણી જગ્યાએ લઈ જવાનો છું, કારણ કે વર્ષનું એન્ડ છે, છેલ્લો આપણો સોમવાર છે. મારા દર વિડીયો સોમવારના બપોરે બાર વાગે પડે છે અને રવિવારે હું આ રીતે બહાર નીકળું છું વિડીયો બનાવવા માટે. એટલે વર્ષમાં દર અઠવાડિયામાં એક જ વિડીયો મારો પડે છે, રવિ સોમવારના દિવસે બપોરે બાર વાગે. તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, વિડીયો ગમે તો તમારા મિત્રોને પણ મોકલતા રહો અને આ જ રીતે મને સપોર્ટ કરતા રહો. અને આ તમે જે પાછળ મંદિર જોઈ રહ્યા છો, આ મંદિર છે સટ કેવલ સાહેબનું, અને સટ કેવલ સાહેબનું જે મંદિર છે એ મંદિરનો વિડીયો પણ મેં ઓલરેડી બનાવેલો છે. એ વિડીયો તમને ઉપર ડિસ્ક્રિપ્શનમાં ઉપર લિંક એની જોવા મળતી હશે આ વિડીયોના એન્ડમાં, નહીં તો પછી ડિસ્ક્રિપ્શનની અંદર એ વિડીયો પર તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે જઈશું Sanskrutik Gaudham Navsari. તો ચાલો ત્યાં જઈને મુલાકાત કરશું. અને આ આપણે ફરી એકવાર આવી ગયા છે વિનાયક વડાપાઉં એન્ડ ફરસાણમાં. અહીંયા આપણે જોઈશું આપણે શું શું આજે સવાર સવારમાં નાસ્તા પાણી કરવા મળે છે. અહીંયાથી આપણે નાસ્તા પાણી થોડા કરી લેશું. નાસ્તા પાણી એટલે કે હું છું કે અહીંયા ગાડીના ફાફડા જલેબી એટલે કે ફાફડા બહુ ફેમસ છે, એકવાર જરૂરથી અહીંયા આવજો. અને વડાપાઉં બહુ ફેમસ છે. તો ચાલો આપણે પણ અહીંયા ગાડી નાસ્તા પાણી કરી લેશું, ચા નાસ્તો કરી લેશું. તો જોઈએ અહીંયા ગાડી આપણે શું શું ગરમ ગરમા ગરમ મળે છે. અને આ તમે જોઈ શકો છો હોટલ, અને આ આપણે હોટલની અંદર આવી ગયા છે. આ આપણા ખટરોકા ખેલાડીને તમે જોઈ શકો છો. અને આ આપણા સમર્થભાઈ ફરી એકવાર એ જ જગ્યાએ બેસી ગયા છે અને અહીંયા ઓર્ડર આપી દીધો છે ખાવાનો. હવે ખાવાનું આવે એટલે આપણે નાસ્તા પાણી અહીંયા કરી લેશું. અને આ આપણા ખતરો કા ખેલાડીને ઠંડી લાગી રહી છે. આ તમે જોઈ શકો છો ફણસાણની અંદર આપણે ઓર્ડર આપી દીધો છે. અહીંયા ફાફડા આવી ગયા છે આપણા માટે, મિક્સ ભજીયા આવી ગયા છે. આ છે અહીંયાની ફેમસ, આને શું કહેવાય, ચટણી ચટણી અને ચા હમણાં આવશે એટલે ચા પણ આપણે આનંદ લેશું એનો પણ. અને આ આપણા સમર્થભાઈ અને આ ખતરો કા ખેલાડી. એકવાર અહીંયા આગળ તમે જરૂરથી આવજો. આ શોપનું નામ છે વિનાયક અને અહીંયા આગળ તમને કઈ કઈ વાનગીઓ મળે છે તમે આ જોઈ શકો છો.
અને બધું તમારા ઓર્ડર પ્રમાણે ગરમ કરીને આપવામાં આવે છે. તો જરૂરથી એકવાર અહીંયા પર તમે વિઝિટ કરજો. અને બેઠકની કંઈ આ રીતની અહીંયાની વ્યવસ્થા છે. તો ચાલો હવે અહીંયાથી હવે આપણે ધીરે ધીરે આગળ વધશું. અને આ તમે જોઈ શકો છો, આપણે નવસારીની અંદર એન્ટ્રી થઈ ગયા છે. બાબુલાલ વેજના દાણા ચણાવાળા, આપણે અહીંયાથી દાણા ચણા ઓલરેડી એકવાર આગળ લઈ લીધેલા છે અને અહીંયાથી હવે ધીરે ધીરે આ તરફ આગળ વધશું. અહીંયા તમે પણ અહીંયાથી પસાર થાવ તો જરૂરથી અહીંયાથી દાણા ચણા લેજો, ખૂબ સરસ આવે છે. આઠ થી નવ જાતના અલગ અલગ પ્રકારના દાણાથી ચણા તમને બધું મળી રહે છે અહીંયા. અને નવસારીમાંથી તમે જેમ આગળ આવો છો, અહીંયા આગળ તમને સ્ટેચ્યુ જોવા મળશે સુભાષચંદ્ર બોઝનું. અહીંયાથી આપણે સર્કલ વતાવીને આ તરફ હવે આગળ વધશું. તમે જોઈ શકો છો આ તરફ આપણે જવાનું છે. ઘણા લોકો અહીંયાથી કન્ફ્યુઝ થાય છે. આમ જેવો નવસારી પાર કરીએ છીએ અહીંયાથી ત્રણ રસ્તા પર છે. ત્રણ રસ્તા પછી અહીંયા આગળ એક જય જલારામ ખમણ હાઉસ તરફ જવાનો રસ્તો છે. આ તમે જોઈ શકો છો બોર્ડ. એ તરફ નથી જવાનું આપણે, આપણે જવાનું છે અહીંયાથી ડાબી તરફ, એટલે કે ગણદેવી વાળા રોડ ઉપર જવાનું છે. આ તમે ઉપર બોર્ડ જોઈ શકો છો. સિસોદરા જવા માટે ચાર કિલોમીટર છે, ગણદેવી જવા માટે ચૌદ કિલોમીટર છે. તો આપણે ગણદેવી વાળો રસ્તો અહીંયાથી પકડી લેવાનો છે. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને રસ્તાની માહિતી પણ તમને મળતી રહે. અને આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે navsari swaminarayan mandir, Sanskrutik Gaudham Navsari. તો ચાલો હવે આપણે અંદર જઈશું, દર્શન કરીશું. અને આ ગેટ તમે ભવ્ય જોઈ શકો છો અહીંયાનો. અને આ તમે જોઈ શકો છો ફરી એકવાર આપણે આવી ગયા છે સાંસ્કૃતિક ગૌધામ. અહીંયા આપણે આજે ત્રીસ રૂપિયાવાળી ટિકિટ લેશું, કારણ કે પાછળનો વિડીયો તો ઓલરેડી મેં બનાવેલો છે અને એના માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મેં આપેલી છે. અને આ તમે ભાવ તમે બધા અલગ અલગ વાંચી શકો છો. અહીંયાની ટિકિટના રેટ છે અલગ અલગ, વીસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીનો રેટ છે. બપોર પછીનો જે સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય છે તે બપોર પછી થાય છે, એટલે એક વાગ્યા પછીનો શો છે, એકથી સાત વાગ્યા સુધી એ થાય છે. અને સ્વિમિંગ પુલનો સમય છે અગિયાર વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો, એના પણ પચાસ રૂપિયાથી લઈને એંસી રૂપિયા છે. અને હમણાં આપણે ત્રીસ રૂપિયાવાળી ટિકિટ લેશું, વીસવાળી અને ત્રીસવાળી, અને ખાલી આપણે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીશું. તો ચાલો હવે અંદર જઈશું. અને આ અહીંયાનું કાઉન્ટર છે, આ રીતે અહીંયા આગળ આપને ટિકિટ આપવામાં આવે છે. તો અહીંયાથી હવે આપણે અંદર જઈશું. અહીંયા આગળ તમે ટિકિટ આપશો ને અહીંયાથી તમને પછી અંદર એન્ટ્રી કરવા મળશે. મહિલાઓ માટે જવાનો રસ્તો ને આ પુરુષો માટે. અહીંયાથી આપણે આગળ વધશું.
અને આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે સાંસ્કૃતિક ગૌધામ નવસારીની અંદર. અને આ અહીંયાનો કંઈક આ રીતનો ગેટ છે. હું અહીંયા સેકન્ડ ટાઈમ આવ્યો છું. એનું કારણ છે કે મેં આગળ મારી મમ્મીને લઈને અહીંયા આવ્યો હતો અને આ વખતે હું મારા ખતરો કા ખેલાડી, આ તમે જોઈ શકો છો, મારી સાથે આવ્યા છે અને એને હું આજે અહીંયા દર્શન કરાવવા લાવ્યો છું. એણે વિડીયો એટલો ગમ્યો હતો કે એમણે મને એકવાર ફરી કીધું કે આપણે બે હજાર ચોવીસમાં એકવાર ફરી એકવાર જઈશું, તો હું એના માટે સ્પેશિયલ અહીંયા લઈને આવ્યો છું એને. અને અહીંયાથી આપણે જઈશું કામેશ્વર મહાદેવ મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો લાંબો થાય તો આપણે આ વિડીયોને બે પાર્ટમાં બનાવીશું. એટલે તમને સામે કૃષ્ણ ભગવાનના દર્શન કરીને સીધા તમે અહીંયા નીલકંઠ સ્વામી ભગવાનના તમે અહીંયા દર્શન કરી શકો છો. હું એકવાર આગળ ઓલરેડી અહીંયાનો વિડીયો બનાવેલો છે, એટલે હું તમને અહીંયાનો વધારે વિડીયો નથી બતાવવાનો. ખાલી હું મારા ખતરો કા ખેલાડીને અહીંયા વિડીયો બતાવવા આવ્યો છું, અહીંયા સ્વામીજીનું દર્શન કરવા આવ્યો છું. ત્યાંથી આપણે જઈશું કામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા. અને આ તમે અહીંયા દર્શન કરી શકો છો શ્રી નીલકંઠ સ્વામી ભગવાનના મંદિરની અંદર જઈશું, સ્વામીજીના દર્શન કરીશું અને પછી આપણે કામેશ્વર મહાદેવ મંદિરના એટલે કે કામેશ્વર મહાદેવના આપણે દર્શન કરવા જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
આ જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના અહીંયા આગળ પ્રવૃત્તિઓ કરવા મળે છે. હિંચકા છે, ઝૂલા છે. આગળ પણ મેં આ વિડીયો બનાવેલો છે. ઓલરેડી અહીંયાનો વિડીયો મેં મૂકી દીધો છે. આજે તો માત્ર ને માત્ર મેં આપણા ખતરો કા ખેલાડીને દર્શન કરાવવા માટે લાવ્યો હતો, તો થોડો અહીંયા એન્જોય કરીએ છીએ. દસ વાગી ગયા છે. હવે અહીંયાથી આપણે જઈશું એક વાગે પછી જે પ્રોગ્રામ ચાલુ થાય છે એની સો રૂપિયા ટિકિટ છે. એ અહીંયાથી પાછળ પ્રદર્શન માટે લઈ જવામાં આવે છે એમ કહેવામાં આવે છે. એની અંદર આઠથી નવ ડોમ બનાવવામાં આવ્યા છે. એનો વિડીયો અહીંયા તમને દેખાતો હશે ડિસ્ક્રિપ્શનમાં, તો એ પણ વિડીયો તમે જોઈ શકો છો. અને ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મેં મૂકેલી છે. અહીંયાથી આપણે જઈશું હમણાં kameswar mahadev mandir, તો ત્યાં જઈશું અને મહાદેવના દર્શન કરીશું. એના માટે સ્પેશિયલ આજે આવ્યો છું. અને આ બે હજાર ચોવીસ પૂરું થવાનું છે અને બે હજાર પચીસમાં આપણે હવે એન્ટ્રી થવાની છે, તો નવા વર્ષની બધાને શુભકામનાઓ. હવે આપણે જઈશું અહીંયાથી kameswar mahadev mandir. તો રસ્તો હું થોડો બતાવતો રહીશ તમને, વિડીયોમાં બન્યા રહેજો. અને નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન જરૂરથી દબાવજો તો અને વિડીયો વધુમાં વધુ શેર કરો. ચાલો તો મળીએ આપણે. ચાલો તો અહીંયા આપણે સ્વામીજીના દર્શન કરી લીધા છે. હવે અહીંયાથી જઈશું આપણે કામેશ્વર મહાદેવ મંદિરે. અને આ તમે જોઈ શકો છો અહીંયાનું ભવ્ય પાર્કિંગ. આ તરફથી આપણે આવ્યા છે શ્રી સ્વામિનારાયણ gurukul Sanskrutik Gaudham Navsari. અહીંયાના મેં તમને દર્શન કરાવી દીધા છે, પરંતુ આજે આપણે અહીંયા નથી જવાનું, આપણે જવાનું છે હજુ થોડા આગળ, એટલે કે આ તરફ. આ આ તરફ એટલે તમને કહું છું કે આ તરફ આપણે જવાનું છે કામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા. ઓલરેડી વિડીયોમાં પણ મેં તમને જણાવેલો છે. વિડીયો લાંબો થાય તો હું તો માફી ચાહું છું. આ કદાચ બે પાર્ટમાં બનશે. અને હવે આપણે જઈશું ગરોડ ગામ તરફ. અને આ બોર્ડ તમે વાંચી શકો છો. આપણે આવી ગયા છે કામેશ્વર માર્ગ તરફ. હવે આ તરફ આપણે જઈશું તો કામેશ્વર મંદિર તરફ જવાનો રસ્તો છે. આ તમને ગરોડ ગામની અંદર પડે છે, એટલે સ્વામિનારાયણ મંદિરથી પાંચેક કિલોમીટર તમે આગળ આવો તો તમે આ તરફ આવી શકો છો.
આ વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે, તો અહીંયાથી આપણે આ વિડીયોનો અંત કરીશું. નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. અને આ સેકન્ડ પાર્ટમાં તમને જોવા મળશે કામેશ્વર મહાદેવ મંદિરના દર્શન તમને કરવા મળશે. તો સેકન્ડ પાર્ટ તમને ટૂંક સમયમાં જ જોવા મળશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અજ અગર જો નવા મારી ચેનલમાં હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો, બાય બાય.